તો વાત કરીએ જામનગરની, તો જામનગર કલેક્ટર કચેરીના આ દ્રશ્યો કચેરીના સામેના છે, જ્યાં વિરોધ તો છે પરંતુ અંદાજ છે સૌને ચોંકાવતો. આંગણવાડી વર્કર બહેનોના જૂથ દ્વારા અહીં કલેક્ટર કચેરીમાં રાસડા રમી અને પોતાની નારાજગી વ્યક્ત કરવામાં આવી. વિરોધના કારણ પણ ગંભીર છે. બહેનોના કહેવા પ્રમાણે તેમણે બીએલઓ તરીકેની ચૂંટણીની કામગીરીમાં ફરજ આપી અને બરતરફીની ધમકી પણ આપવામાં આવી છે. આ સાથે જ વેતન અને મોંઘવારી ભથ્થું પણ વધારવામાં આવી નથી રહ્યું અને જેને કારણે તેઓ ઉપર દબાણ અને તણાવ પણ છે. ત્યારે આંગણવાડી બહેનોના સૂત્રો સ્પષ્ટ હતા, વધુ કાર્ય નહીં, વધારે વેતન જોઈએ. વિરોધ પ્રદર્શન બાદ કલેક્ટર કચેરીને રજૂઆત પણ કરવામાં આવી છે અને હવે જોવા જેવી વાત એ છે કે વહીવટી તંત્ર બહેનોના આ રાસડા જેવા સંદેશને સંજીવની સમજે છે કે નહીં.
હું જોશી સાવિત્રી, ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનના પ્રમુખ, જામનગર જિલ્લો, અને રાવલસર ગામમાં એકસો નવ કેન્દ્રમાં હું આંગણવાડીમાં ફરજ બજાવું છું. અમારા પ્રશ્ન આજના એ છે કે બીએલઓની કામગીરી અને એફઆરએસની કામગીરી અમારી માથે સરકારે બેસાડી છે, એ અમે કામગીરી કરવા માગતા નથી. જેથી કરીને અમે સરકારને નમ્ર વિનંતી કરી છે કે આવા આવા કામગીરી અમારી માથેથી થોડીક ઓછી કરે અને અમારા પગાર વધારા કરે, અમને માનદ વેતનમાં છીએ તો અમને કાયમી કરે અને મોંઘવારીમાં વધારો કરે. અને કામગીરી એટલી બધી છે, શિક્ષણ આપવામાં આવે છે જે પાપા પગલીનું, એ શિક્ષણમાં પણ અમે કંઈ કામગીરી કરી શકતા નથી. તો સરકારને અમે નિવેદન એ કરવા માગીએ છીએ કે સરકાર જો ભવિષ્યની પેઢીનું વિચારતી હોય તો આ કામગીરી સરકારે અમને ન દેવી જોઈએ અને બાળકોની માટે સતત અમારું ઓબ્ઝર્વેશન રહે એવી અમે સરકારને નમ્ર વિનંતી કરી છે.